વલસાડથી સમાચાર. મુશળધાર વરસાદથી આખું વલસાડ પાણી પાણી થઈ ગયું છે. વલસાડના ધમડાચી ગામમાં પાણી ભરાયા. ધમડાચી અને પારડી શાનપોરનો સંપર્ક કપાઈ ગયો છે. રોડ રસ્તા ઉપર પાણી ફરી વળ્યા છે, જેના કારણે વાહન ચાલકો, રાહદારીઓ અધવચ્ચે જ અટકી પડ્યા છે. આ દ્રશ્યો આપ જોઈ રહ્યા છો, આખો ગ્રાઉન્ડ ફ્લોર પાણીમાં ગરકાવ થઈ ગયો છે અને લોકો પહેલા માળે આશરો લેવા માટે મજબૂર બન્યા. વધુ જાણકારી અમારા સંવાદદાતા ધનરાજ બાગલે પાસેથી પ્રાપ્ત કરીશું. ધનરાજ, વલસાડ જ્યાં અત્યારે ખૂબ વરસાદ વરસી રહ્યો છે, શું સ્થિતિ છે ધમડાચી અને તેની આસપાસના વિસ્તારોની?
જી બિલકુલ, ઔરંગા નદી તમામ એ વિસ્તારમાં ફરી વળી છે. સીધા દ્રશ્યો બતાવીશું ધમડાચીના. ત્યારે ધમડાચીનો આ દ્રશ્યો જો જોઈ શકો છો, તમામ સ્થળ ઉપર પાણી જ પાણી છે. જે જળબંબાકારની સ્થિતિ અત્યારે હોય એ પ્રમાણેની તસવીરો અત્યારે જોવા મળી રહી છે. જે રીતે ઔરંગા નદી છે બંને કાંઠે વહી રહી છે, ત્યારે ધમડાચી અને પારડી સાનપુર ગામનો સંપર્ક તૂટી ચૂક્યો છે. સાનપુર ગામેથી સામે છેડેથી કોઈ ધમડાચી આવવું હોય તો તે આવી ના શકે, ગળા સુધીનું પાણી છે. ત્યારે આ જે રીતે અત્યારે હાલ ઔરંગા નદીનો પાણીનું વહેણ છે એ પૂર ઝડપે અત્યારે હાલ પસાર થઈ રહ્યું છે અને આ પ્રમાણેની સ્થિતિના કારણે લોકોના ઘરમાં અત્યારે પાણી જે રીતે આવી ચૂક્યા છે. વલસાડનો વેજલપોર હોય કે ધમડાચી ગામ, આ તમામ સ્થળ ઉપર અત્યારે હાલ ઔરંગા નદીના પાણી છે એ ઘૂસી ચૂક્યા છે, જેના કારણે આ પ્રમાણેની સ્થિતિ અત્યારે હાલ જોવા મળી રહી છે. જ્યાં જુઓ ત્યાં પાણી જ પાણી નજરે આવી રહ્યું છે. ત્યારે શું વાહનો, શું ઘરો, શું ધાર્મિક સ્થળો, તમામે તમામ અત્યારે હાલ પાણીમાં ગરકાવ છે એ પ્રમાણેની સ્થિતિ પણ જોવા મળી રહી છે. આ રીતે તમામ જે લોકો છે એમને પણ અત્યારે નુકસાન ભોગવવાનો વારો આવ્યો છે. સરપંચ આપણી સાથે મોજૂદ છે, શું કહેશો, કઈ રીતે કેટલું પાણી છે અને કેટલું નુકસાન?
હાલે જે ઘરમાં જે છે તે 4.5 ફૂટ જેટલું પાણી છે. અને એક તો સરકારશ્રીએ જે નધઈ ઉપર જે અગાઉના કલેક્ટરશ્રી ઈ મેઘ સિસ્ટમ કે જે આપણા અગાઉના જે કલેક્ટર સાહેબ એમણે જે સિસ્ટમ મુકાવી હતી, આપણે ભૈરવી જે બ્રિજ છે ત્યાંનું લેવલ અહીં 7 અપ જાય એટલે અમને અહીંયા ખબર એ અમે મેન્ટેન કરેલું છે કે 7 મીટર હોય ને એટલે અમારા ઘરમાં 101% પાણી આવી જ જાય છે. એટલે સરકારશ્રીની જે આજે સિસ્ટમ હોય કે ટેકનોલોજી હાથના જોડીને જે કામ કર્યું છે, આજે 1.5 કલાકનો અમને ટાઈમ મળે તો તેમાં જેટલો બી સામાન બચાવવો એટલો અમે અમારા વિસ્તારના લોકો બચાવી શકે છે.
કેટલા વિસ્તારોમાં અત્યારે પાણી છે, કયા કયા ગામોમાં ભરાઈ ચૂક્યા છે?
હાલે જો જોવા જઈએ તો અમારા જે ધમડાચી ગામ છે એનું આ કલ્યાણવાડી ફળિયું છે, હજુ 56 છે, અહીંયા વેજલપુરનું જે અહીંયા જવાહર ફળિયું છે, આ તમામ વિસ્તારો, બાકીના તે કૈલાસ રોડ છે, વલસાડ પારડી વિસ્તાર છે, એ તમામ વિસ્તારોમાં અત્યારે પાણી ભરાયા છે.
કેટલા ઘરોની ઘરવખરી છે, એ અનાજ પાણી છે, બધું ડૂબી ગયું. એ લોકો માટે કોઈ વ્યવસ્થા ખરી?
અત્યારે તો હાલ જે તે સરપંચ હોય, જે તે ધારો કે અમારા વિસ્તારનું હોય કે આજુબાજુનું, તે અમે વ્યવસ્થા જમવાની ને બધી કરતા હોઈએ છીએ. અને સરકારશ્રી તરફથી કે મામલતદારશ્રી છે, અત્યારે જે પીઆઈ સાહેબ જે બધી એરિયાઓ ખાલી કરે, તે તંત્ર જે ખડે પગે ઊભું છે. આ તંત્રનો ખૂબ ખૂબ આભાર માનીએ આપણે. અને જે લોકોની જે ખાવાની
તંત્રનો આભાર માનો છો, પરંતુ આનો કોઈ કાયમી ઉકેલ ખરો કે?
આનો કાયમી ઉકેલ કોઈ જ નહીં. એનું કારણ એ છે કે આ જે ઉપરવાસમાં જે વરસાદ પડે છે, આની ઉપર ન તો કોઈ બંધ છે કે ન તો કોઈ બીજું કંઈ છે. એટલે ઉપરવાસમાં જ્યારે વરસાદ વધુ થાય ને ત્યારે અહીં પાણી એ આવી જ જતા હોય અને ભરતીનો ટાઈમ હોય એટલે કે દરિયો પાણી ના લે, એટલે આ પરિસ્થિતિનું નિર્માણ થાય.
બિલકુલ જોઈ શકાય છે, આ વાહનો પણ ડુબાણમાં ગયેલા જોવા મળી રહ્યા છે અને સામે છેડે તમે જ્યાં નજર નાખો ત્યાં અત્યારે પાણી જ પાણી નજરે આવી રહ્યું છે. ત્યારે આ પ્રકારની સ્થિતિની અંદર લોકોના ઘરમાં પણ પાણી ઘૂસી ચૂક્યા છે. ત્યારે જે તંત્ર છે તેમણે જરૂર સૂચનાઓ આપી છે અને સૂચના આપીને સંતોષ માણી રહ્યા છે, પરંતુ તમામ એ લોકોની ઘર વખરી છે અત્યારે હાલ પાણીના ડુબાણમાં છે. બ્રજેશ, જણાવો કયા પ્રકારની સ્થિતિ છે સમગ્ર વલસાડની?
આખા વલસાડની અગર વાત કરીએ તો તમામ જગ્યાએ જ્યાં નીચાણવાળા વિસ્તારો છે તે પ્રભાવિત થયા છે વરસાદને કારણે. અત્યારે આપણે સરપંચશ્રીને પૂછ્યું કે આનો નિકાલ શું? નિકાલ એ જ છે કે જે પ્રમાણે ઔરંગા નદીનું માંથી રેતી કાઢવાની જે પ્રક્રિયા છે એ અત્યાર સુધી ખોટી રીતે થઈ રહી છે. જો ખરેખર નદીને ઊંડી કરવામાં આવે તો આવા સમયે જે ઔરંગાનું પાણી હાલ બેક મારી રહ્યું છે એ સીધે સીધું દરિયામાં ગયું હોત. ગઈકાલે જે પ્રમાણે વરસાદ પડ્યો છે, આજે 4 વાગે ભરતી શરૂ થઈ છે, ત્યાં સુધી આ ઔરંગા નદીનું પાણી દરિયામાં જઈ રહ્યું હતું. જો આ ઔરંગા નદી હજી વચ્ચેથી ઊંડી થાત તો આ પાણી નીકળી ગયું હોત, પરંતુ રેતી ખનન ને રેતીના જે માફિયાઓ છે એઓ માત્ર સાઈડ પરથી રેતી લઈ જાય છે, જે વચ્ચેથી તેઓએ રેતી કાઢવાની હોય તે નથી કાઢતા અને એના કારણે આ ઔરંગા નદીની આજુબાજુના વિસ્તારની સ્થિતિ આવી થઈ રહી છે. અત્યારે ઔરંગા નદીની બંને બાજુ, વાંકી નદીની બંને બાજુ અને ટૂંક સમયમાં પાર નદી અને એની સાથે કોલક નદી અને દમણગંગા નદી, તમામ વિસ્તારમાં ઉપરવાસમાં વરસાદને કારણે પાણી આવી રહ્યું છે અને તટીય વિસ્તારને એલર્ટ કરવામાં આવ્યા છે.
જી
બિલકુલ જોઈ શકાય છે આ તમામ વિસ્તારનો નજારો છે. તમામે તમામ વલસાડવાસીઓ ભગવાન ભરોસે ના રહેતા, કારણ કે તંત્ર સૂચના આપી દેશે, કાયમી ઉકેલ તેમની પાસે નથી હોતો, એ પ્રમાણેની વાત છે અત્યારે કરવામાં.
જી.
આ દ્રશ્ય જોઈ શકાય છે, તમામ એ શેરીઓ, ગલીઓ, ઘરોમાં પાણી જ પાણી નજરે આવી રહી છે. ત્યારે આ પ્રમાણેની સ્થિતિ સર્જાઈ છે વલસાડમાં. વલસાડનો વેજલપોર હોય કે ધમડાચી ગામ, તમામ સ્થળો ઉપર અત્યારે જળબંબાકારની સ્થિતિ છે.